નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર સમા સાવલી રોડ ખાતે આજે ગાયત્રી વિકલાંગ માનવ મંડળ દ્વારા પંદરમો સર્વજ્ઞાતિ સમૂહલગ્ન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં દિવ્યાંગ અને ગરીબ દીકરાઓના લગ્ન ધામધૂમથી કરવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્ન મહોત્સવમાં ત્રીસથી વધુ યુવાનો અને યુવતીઓએ સમૂહ લગ્નમાં ભાગ લીધો હતો. સાથે ગાયત્રી વિકલાંગ માનવ મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે વિવિધ સેવાકીય પ્રવૃત્તિ થઈ રહી છે. ત્યારે આજે વડોદરા શહેર સમા સાવલી રોડ ખાતે આવેલા ગાયત્રી વિકલાંગ માનવ મંડળના પ્રાંગણમાં સમૂહલગ્ન કાર્યક્રમ યોજાયો હતો. દેવરામ અને ગરીબ યુવક અને યુવતીઓ આજે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને આ લગ્ન મહોત્સવમાં દાતાઓ દ્વારા આ સમૂહ લગ્નમાં વિવિધ કન્યાદાન આપવામાં આવ્યું હતું, જેમાં માતા પિતા પોતાની દીકરી એવા સંસ્કાર અને શિખામણ આપે કે લગ્ન બાદ સાસરિયાના પોતાનું ઘર માને અને સારી રીતે રહે, ગર્વ થઈ શકે તેવા સંકલ્પ સાથે સારી રીતે જીવન પાર પાડે. સર્વધર્મ જ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો.
અટલ ફાઉન્ડેશન દ્વારા
ગાયત્રી વિકલાંગ
જે પ્રકારે ગાયત્રી વિકલાંગ મંડળ સાથે મળી અને સમૂહ લગ્નનું આજે આયોજન કરવામાં આવ્યું છે, હું સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને જેટલા પણ આપણા યુગલો છે કે જેઓ લગ્ન જીવનમાં આજે પગલાં માંડે છે, તેઓને અનંત શુભેચ્છાઓ પાઠવું છું.
એક એવો મુહૂર્ત છે કે જેમાં આપણે કોઈ પણ જાતનો મુહૂર્ત પૂછવાની પણ જરૂર હોતી નથી, અને એવા દિવસે આવા યુગલો કે જેમના કોઈ બહેનોના મા બાપ નથી, કોઈ દિવ્યાંગ છે, આપને જોયા કે એક આંખવાળા અને એવા બી છે છે યુગલો અહીંયા આવેલા છે. તો આવી સમાજ સેવા ખરેખર ગાયત્રી વિકલાંગ માનવ મંડળ છેલ્લા પંદર વર્ષથી કરી રહ્યું છે. આપે જોયું કે અહીંયા હેમાંગભાઈ જોશી બી આશીર્વાદ આપીને ગયા છે આવા યુગલોને, અને આવા યુગલો કે જે કહેવાય કે ભગવાનના રૂપ કહેવાય, એનું આજે જે છે એ પ્રભુતામાં પગલાં પડ્યા છે.
લગ્નમાં કયા કયા મહાનુભાવ ઉપસ્થિત રહ્યા છે?
લગ્નમાં આપણા જેટલા બી અગ્રણીઓ છે અને આપણા સમાજના જે અમારા મહેશ્વરી સમાજના અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ અને અમારા બરોડા અધ્યક્ષ વિજયભાઈ, એકરાજભાઈ અને અટલ ફાઉન્ડેશનના રાષ્ટ્રીય નેતા અપર્ણાબેન બી અહીંયા ઉપસ્થિત છે, કે જેઓ કહેવાય કે ભાઈ સમાજ સેવા માટે ઠેઠ દિલ્હીથી અહીંયા આવેલા છે આપણી મુકામે. અને આખા એ કહેવાય કે જે દિલ્હી, જોધપુર, બાડમેર, ગાંધીધામ, આ અલગ અલગ જગ્યાઓથી અહીંયા મહેમાનો પધાર્યા છે. સુનિલભાઈ શાહ અધ્યક્ષ.
નમસ્કાર.
અ, આજરોજ અ, ગાયત્રી માનવ મંડળ વિકલાંગ તરફથી અ, સર્વજ્ઞાતિ વિકલાંગનો લગ્ન મહોત્સવ હતો અને એમાં આજરોજ અ- અટલ ફાઉન્ડેશનના અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રીમતી અપર્ણા સિંહજી પધાર્યા છે અને આપણા અ, લોકલાડીલા ઉમેદવાર જે હાલ સાંસદ લડી રહ્યા છે એ અ, હેમાંગભાઈ જોશી પણ હાજરી આપી અને અ, ખૂબ સરસ આયોજન માનવ મંડળ તરફથી થઈ રહ્યું છે અને અટલ ફાઉન્ડેશનનું બી અમ બધાનો ખૂબ ખૂબ આભાર કે અમને અહીંયા બોલા આ આમંત્રણ આપ્યું અને અમને ઇન્વિટેશન આપી અને અમારું બહુમાન કર્યું, એ બદલ માનવ મંડળનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અટલ ફાઉન્ડેશન તરફથી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.